કરીશ તમારી સાથે વાટીદાળના ખમણ બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં સવાર મેં દાળને પલાળી દીધી હતી બે કલાક માટે. બે કલાક થઈ ગયા છે. હવે સારી રીતે ધોઈ અને આપણે પીસી લઈશું. તો આ રીતે ચણાની દાળ પલાળી હતી. હવે મિક્સરમાં એડ કરીને આપણે પીસી લઈશું. આમાં થોડું ગુટા જેવું પાણી એડ કરીને આપણે પીસી લઈશું. હવે આપણે પીસી લીધું છે, જોઈ લઈશું. જો આ રીતે પીસવાનું છે. આપણે આપણે બેટરને તપેલીમાં કાઢી લઈશું. બીજું બી પીસી લઈશું. હવે આપણે બેટરને પીસી લીધું છે, ફરીવારનું બી પીસી લીધું છે. હવે અંદર થોડીક હળદર ચપટી, થોડાક લીંબુના ફૂલ એડ કર્યા છે આથા માટે. અહીંયા બે ચમચી જેવું બેસન એડ કરીશું. મોટી ચમચી બેસન એડ કર્યું છે. આપણે હવે સારી રીતે ફેટી લઈશું, એને મિક્સ કરી લઈશું હાથથી. આપણે સારી રીતે ફેટી લીધું છે. હવે દસ કલાક માટે આપણે આથો લાવવા મૂકી દઈશું એને ગરમ જગ્યા પર. હવે દસ કલાક પછી આપણે વાટીદાળના ખમણ બનાવી લઈશું. દસ કલાક થઈ ગયા છે. હવે આપણે જોઈ લઈશું. તો જોઈ શકો છો, સરસ આથો આવી ગયો છે અંદર. હવે આપણે અંદર મસાલો કરી આદુની પેસ્ટ એડ કરીશું, વાટેલા લીલા મરચાં એડ કરીશું, તીખા છે એટલે એક ચમચી, ચપટી હિંગ, ચપટી હળદર. પહેલાં સવારે થોડી એડ કરી હતી એટલે સારું, અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે મિક્સ કરી લઈશું. પ્લેટમાં તેલ લગાડી લઈશું, ઢોકળા મૂકવાની પ્લેટમાં. હવે એમાં આપણે ઈનો નાખીએ છીએ. તો અહીં આગળ મેં અડધી ચમચી ઈનો લઈ લીધો. હવે એક્ટિવેટ કરવા માટે થોડું પાણી એડ કરીશું અને હલાવી લઈશું આપણે. હવે પ્લેટમાં લઈ લઈશું. હવે સ્ટીમ કરવા મૂકી દઈશું. અહીંયા પહેલેથી મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. હવે એને દસથી વીસથી દસ મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. ચેક કરી લઈશું. ખમણ રેડી થઈ ગયા છે, સ્ટીમ થઈ ગયા છે. હવે થોડા ઠંડા થવા દઈશું. હવે ઠંડા થવા દઈશું આપણે થોડી વાર. હવે એક મિનિટ માટે ઠંડા કરવા મૂક્યા હતા. હવે કટ લગાડી દઈશું આપણે.
જોઈ શકો છો, એકદમ પોચા પોચા થયા છે આપણા ખમણ વાટીદાળના. હવે વઘાર કરી લઈશું અને ચટણી બનાવી લઈશું. હવે એક પ્લે એમાં કાઢી લઈશું આપણે ખમણને. હવે ખમણ સાથેની ચટણી બનાવી લઈશું આપણે. અહીંયા બે ત્રણ ટુકડા આપણે ખમણના લઈ લઈશું. તીખા મરચાં લીધા છે, એક આદુનો ટુકડો, થોડું જીરું અડધી ચમચી, સ્વાદ પ્રમાણે મીઠું. અહીંયા લીલા ધાણા ડાળખી સંગાતે. હવે એમાં એડ કરીશું લીંબુનો રસ. અહીંયા બે ચમચી લીંબુનો રસ એડ કર્યો છે. બરફના ટુકડા એડ કરીશું અને થોડું પાણી એડ કરી પીસી લઈશું આપણે એને. ચેક કરી લઈશું આપણે, ચટણી રેડી થઈ ગઈ છે. અહીંયા આગળ જો, ખમણની ચટણી રેડી થઈ ગઈ છે. હવે આપણે તપેલીમાં કાઢી લઈશું ચટણીને. આપણે ચટણી રેડી થઈ ગઈ છે. હવે આપણે વઘાર કરી લઈશું. હવે વઘાર કરવા આપણે થોડું તેલ લઈ લઈશું. તેલ ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, રઈ એડ કરીશું. રઈ તતડવા દઈશું. અહીંયા રઈ તતડી ગઈ છે. ફરી લીમડો એડ કરીશું અને લીલા મરચાં અને થોડું પાણી એડ કરીશું. થોડું મીઠું એડ કરીશું. ચપટી હિંગ એડ કરીશું. તો એક મિનિટ ઉકળવા દઈશું, પછી વઘાર એડ કરી દઈશું. હવે ખમણમાં એડ કરી દઈશું આપણે. હવે ધાણા એડ કરીશું થોડા. હવે મિક્સ કરી લઈશું આપણે. હવે સર્વ કરી લઈશું. હવે ચટણી સાથે આપણે સર્વ કરી લઈશું. હવે ખમણ લઈ લઈશું આપણે. આપણા વાટીદાળના ખમણ બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં. અહીંયા આપણે ચટણી સાથે સર્વ કર્યા છે.